સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદાર શ્રી એટલે કે કલેક્ટર શ્રી અને મહત્વના વ્યક્તિ એટલે કે વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, અત્યારે અમારી ટીમ માનવ મંદિર પાછળનો વિસ્તાર, રાધેકૃષ્ણ રેસિડેન્સી પાસેનો વિસ્તાર, આખે આખે આખો રોડ છે એ વરસાદી પાણીનો નિકાલ નથી, ગટરના ગંદા પાણી ઉભરાય છે. તંત્રને અનેક વખત રજૂઆત કરી, આમ છતાં તંત્રએ ઉપરોક્ત બાબત કોઈ પણ જાતની નક્કર કામગીરી કરી નથી. આ ઠેઠ ઠેઠ સુધી ગંદુ પાણી દેખાડો. હવે આ બધું પાણી ઉભરાતું પાણી દેખાડો. આમ લો બે એક મિનિટ. આમાં અહીંયાથી ત્યાંથી ઊભા ઊભા, અહીંયાથી ઊભા ઊભા આપે છે. વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, આપની ભાજપ પાર્ટીનો એક પણ આગેવાન અહીંયા આવ્યો નથી. આ લોકોને પારાવાર સમસ્યા છે. બેન, શું તકલીફ છે?
અમારે અહીંયા 1.5 મહિનેથી આટલું બધું પાણી ભર્યું છે, કોઈ આવતું નથી. એકવાર આવ્યા ને પૂરી ગયા તા, પાછું હતું એના ઈ થઈ ગયું છે. કોઈ સામું જોતું નથી અમારી સોસાયટીમાં.
આ ઉભા રહે ને ભાઈ, 5 મિનિટ, 5 મિનિટ, 5 મિનિટ મારો ભાઈ.
તો છોકરાને સ્કૂલે જવામાં તકલીફ પડે છે, દવાખાને જવામાં તકલીફ પડે છે, શાકભાજી વાળા નહીં, દૂધ વાળા
5
એમાં ગામના લાઈટે લાઈટ ન હોય એટલે એ અંધારું પડે છે.
નહીં, કેટલી તકલીફ પડે છે. કોઈ આવતું નથી આ સોસાયટીમાં.
એક પછી એક.
હા, તો બોલો.
ગામડામાં લાઈટ નથી હોતી, રાતના અંધારામાં જવું પડે છે અહીંયા.
ગટરનું પાણી પણ ઉભરાય છે.
આ તમે સ્કૂલના છોકરા દેખાડો. જાઓ તમે, જાઓ, આવતા રહો બહેનો, બધા આવો આવો ધીમે ધીમે. વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, એક મિનિટ પહેલા આ સ્કૂલની રિક્ષા છે, તકલીફ પડે તમને? શું તકલીફ પડે? વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, નાના નાના બાળકો એટલે કે વિદ્યાર્થીઓ એમ કે દફતર પડી જાય હે, પારાવાર સમસ્યા. હવે તમે હે આગળ આવે, જાઓ દો. આ વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય કઈ કેવું છે તમારે?
નજીક લઈ જાઓ.
કઈ વાંધો નહીં. વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, આ પાણીનો તાત્કાલિક ધોરણે નિકાલ કરો. આમાંથી વિડીયો એમ આમ ઊંચું રાખો.
આવો, આની કરો, અહીંયા આમ આની કરો. એક મિનિટ ઉપર. ક્યાં ક્યાં પડી ગયા? વઢવાણ, એક મિનિટ. વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, આ જે ભાઈ છે એ અહીંયા પાણીમાં પડી ગયા એટલે દવાખાને ગયા હતા, દવાખાને ગયા હતા. હવે તમારાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, એટલે આ જે લોકો છે એમની તાત્કાલિક ધોરણે નિવારણ કરો, આ પાણીનો નિકાલ કરો અને લોકોને સુવિધા આપો. જાઓ તો, ટ્રાફિક થાય, જાઓ તો. વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, આ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદાર શ્રી અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, માનવ મંદિર પાછળનો જે આ વિસ્તાર છે જ્યાં પાણી ભરાયેલા છે, ગટરના પાણી ઉભરાય છે, મચ્છરજન્ય રોગો ફાટી નીકળે એવું છે, ત્યાં તાત્કાલિક ધોરણે કામ કરાવી આપવા અમે આપની પાસે માંગણી કરીએ છીએ. તો કાપી નાખો. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદાર શ્રી એટલે કે કલેક્ટર શ્રી અને મહત્વના વ્યક્તિ એટલે કે વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, અત્યારે અમારી ટીમ માનવ મંદિર પાછળનો વિસ્તાર, રાધેકૃષ્ણ રેસિડેન્સી પાછળનો વિસ્તાર, આખે આખે આખો રોડ છે એ વરસાદી પાણીનો નિકાલ નથી, ગટરના ગંદા પાણી ઉભરાય છે. તંત્રને અનેક વખત રજૂઆત કરી, આમ છતાં તંત્રએ ઉપરોક્ત બાબત કોઈ પણ જાતની નક્કર કામગીરી કરી નથી. આ ઠેઠ ઠેઠ સુધી ગંદુ પાણી દેખાડો. હવે આ બધું પાણી ઉભરાતું પાણી દેખાડો. આમ લો બે એક મિનિટ. આમાં અહીંયાથી ત્યાંથી ઊભા ઊભા, અહીંયાથી ઊભા ઊભા આપી દો. વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, આપની ભાજપ પાર્ટીનો એક પણ આગેવાન અહીંયા આવ્યો નથી. આ લોકોને પારાવાર સમસ્યા છે. બેન, શું તકલીફ છે?
અમારે અહીંયા 1.5 મહિનેથી આટલું બધું પાણી ભર્યું છે, કોઈ આવતું નથી. એકવાર આવ્યા ને પૂરી ગયા તા, પાછું હતું એના ઈ થઈ ગયું છે. કોઈ સામું જોતું નથી અમારી સોસાયટીમાં.
આ ઉભા રહે ને ભાઈ, 5 મિનિટ, 5 મિનિટ, 5 મિનિટ મારો ભાઈ.
તો છોકરાને સ્કૂલે જવામાં તકલીફ પડે છે, દવાખાને જવામાં તકલીફ પડે છે, શાકભાજી વાળા નહીં, દૂધ વાળા
આમ તો
એમાં થાંભલે લાગે લાઈટ ન હોય એટલે ઈ અંધારું પડે છે.
નહીં, કેટલી તકલીફ પડે છે. કોઈ આવતું નથી આ સોસાયટીમાં.
એક પછી એક.
હા, તો બોલો,
થાંભલામાં લાઈટ નથી હોતી, રાતના અંધારામાં જવું પડે છે અહીંયા.
આ આ સ્કૂલના છોકરા જાઓ તમે જાઓ.
ગટરના પાણી ઉભરાય છે.
આવતા રહો બહેનો, બધા આવો આવો ધીમે ધીમે. વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, એક મિનિટ ભઈલા. આ સ્કૂલની રિક્ષા છે, તકલીફ પડે તમને? શું તકલીફ પડે? વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, નાના નાના બાળકો એટલે કે વિદ્યાર્થીઓ એમ કે દફતર પડી જાય હે, પારાવાર સમસ્યા છે. હવે તમે લોકો હે આગળ આવે, જાઓ દો. આ વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય કઈ કેવું છે તમારે?
નજીક લઈ જાઓ.
કઈ વાંધો નહીં. વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, આ પાણીનો તાત્કાલિક ધોરણે નિકાલ કરો. આમાંથી વિડીયો એમ આમ ઊંચું રાખો તમે. આવો એ આવો. આની પર આવો. એમ આમ ઊંચું રાખો, આની પર આવો. એક મિનિટ ઉપર. ક્યાં ક્યાં પડી ગયા? વઢવાણ, એક મિનિટ. વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, આ જે ભાઈ છે એ અહીંયા પાણીમાં પડી ગયા એટલે દવાખાને ગયા હતા, દવાખાને ગયા હતા. હવે તમારાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, એટલે આ જે લોકો છે એમની તાત્કાલિક ધોરણે નિવારણ કરો, આ પાણીનો નિકાલ કરો અને લોકોને સુવિધા આપો. જાઓ દો, ટ્રાફિક થાય, જાઓ દો. વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, આ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદાર શ્રી અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, માનવ મંદિર પાછળનો જે આ વિસ્તાર છે જ્યાં પાણી ભરાયેલા છે, ગટરના પાણી ઉભરાય છે, મચ્છરજન્ય રોગો ફાટી નીકળે એવું છે, ત્યાં તાત્કાલિક ધોરણે કામ કરાવી આપવા અમે આપની પાસે માંગણી કરીએ છીએ. તો કાપી નાખો.
મારા કંઈક કરો.